હાલો.
હાલો.
હાજી.
વસંતભાઈ, આવી ગયો વિડીયો?
ખબર નહીં, મેં જોયો નથી.
હા, તો જોવે ને યાર, ઓલું હવે એ ભૂલ થઈ ગઈ. એમાં એવું હતું વસંતભાઈ કે જરાક આપણી બેયની મન દુઃખ હતું, એમાં એવું જ હતું કે હું વિડીયો જોતો હતો તમારો, વાત સાંભળજો. તો એમાં ડ્રિંક કરેલું હતું એકાદું પેક, અને મને એવું થયું કે તમે મેર જ્ઞાતિ વિશે કંઈક બોલ્યા ને એ જ્ઞાતિ બીજી હતી, એટલે ભૂલ થઈ ગઈ મારી. એ પ્રમાણે તમને માફીનો વિડીયો તો એ હા દિલ સાચી વાત છે ભાઈ.
તમે દારૂ પી ગયા હતા.
હવે
બરાબર, તમારી બાએ હોતે ને પીધો તો?
ના, માફી બાઈ બાઈ હે ને એવું કીધું. ભાઈ, તમારું નામ શું વસંતભાઈ?
હા.
આપણે બે જયારે ગારું દેતા હતા ને હામ હામ વ્યૂ, ત્યારે એની માફી માગીને કે ભાઈ ભૂલ થઈ ગઈ, આ શબ્દ નકલ લ્યો, તમારા દલિત ભાઈએ જ અમારા મકાન ચણી ગયા.
હા હા, પણ ભલે એ જે એ મકાન તો અમારા છણે છે, એનો વાંધો નથી, પણ મારું કહેવાનું એમ છે કે જ્યારે આપણે બેની વાત હાલતી હતી, બરાબર, તમે ફોન કરી સીધા મને ધબધબાટી ચાલુ કરી દીધી, ત્યારે તમે પીધેલા હતા, તમારી ઘરવાળી થોડી પીધેલી હતી, એને હું એટલી બધી મજા આવી ગઈ હતી.
હા હા હા, સાચી વાત છે યાર, એવું એ વાત. પણ હવે ભાઈ જાતનું કરો ને યાર વસંતભાઈ, એનું નથી મગજ, તમે કહેતા હોય તો એ તમને.
જાતું હું તો જો હું તો હમણાં તમે વિડીયો મૂક્યો છે ને, મને મોકલ્યો છે ને, એ હું હમણાં જોઈ લઈ અને મૂકી દઈશ.
હા હા હા,
સમાજ તમને મૂકે કે ન મૂકે એ સમાજનો પ્રશ્ન છે, બરાબર.
હા, એ બરાબર. એટલે મારા ઓલા ઓલો વિડીયો તમે કાઢી નાખજો, જે નંબર વાળો હે ને
એ વિડીયો નીકળશે એ કંઈ નહીં.
વિડીયો.
ના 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 વિડીયો નીકળશે નહીં મારા વાલા, પણ આ તમારો માફીવાળો વિડીયો છે ને એ હું ચડાવીશ કે આ ભાઈએ માફી માંગી લીધી છે, બાકી ઓલો એકે નીકળશે નહીં હો ભાઈ.
મનોજભાઈ મને યાર રાજકોટથી કીધું કે કાઢી નાખ. હા બરાબર. હા, એનો જરાક બે એક મિનિટ ક્લિપ કરીને ઉતાર મૂકી દીજો.
હા, એ કાંઈ વાંધો નહીં, હું જોઈ લઉં છું અને હું હમણાં ફ્રી થઈશ ને પછી મૂકી દઈશ. બાકી વિડીયો ડિલીટ કરવા વાળો તો કાર્યક્રમ એકેય નહીં થાય હો ભાઈ.
તો વસંતભાઈ હવે માફી તો માગી, હવે એટલું ઓલો વિડીયો જે
હા, પણ એ માફી માંગતો વિડીયો મૂકી તો દઉં છું,
હવે ઓલો ડિલીટ કરી નાખો ને તો ગાળો વાળો.
એ ડિલીટ ન થાય, એ ડિલીટ ન થાય હો ભાઈ, એ તો રહે જ. તો આ મહાન આત્માએ જે હવાર હવારમાં બે પેક મારી અને એના સંસ્કારો બતાવ્યા હતા, અને સાથે સાથે એમના પત્ની, જોકે આને તો પતિવ્રતા સ્ત્રી કહેવાય, ભાઈડો ભલે ઊંડા કૂવામાં પડતો પણ આપણે પડી જાવ. આ સ્વતંત્રતા મહિલાઓને જેના લીધે મળી છે એના વિશે તો એ ક્યારેય વાત કરશે નહીં. પણ હવે આટલું બધું એની પાછળ ઓલું કર્યું એનો મતલબ એવો હોઈ શકે કે ભણવા ગયા ન હોય. એટલે આ માફી વીરે માફી માંગી લીધી છે, એમના પત્નીએ માફી માંગી લીધી છે, એણે કીધું એમ આપણી પાસે વિડીયો છે જે હું મૂકું છું, તમે જોજો. આવા ઘણા બધા નંગ હોય છે, આપણને ક્યારેય કોઈ એની હારે વાંધો હોતો નથી, અને કોઈ સમાજ હારે વાંધો હોતો નથી, પણ કોને ખબર મારી હારે હું એને મજા આવતી છે. લોકો ઘણા મને કહે ને કે તું ફેમસ થવા કરે, હું તો ફેમસ થાઉં છું, પણ તમારે ફેમસ થવું હોય ત્યારે તમે મને ફોન કરો છો અને પછી તમે ફેમસ થઈ જાવ છો, પણ તમે એટલા બધા ફેમસ થઈ જાવ છો ફોન સ્વિચ ઓફ કરી દેવો પડે છે. તો આ માફી વીરનો વીડિયો જો, અને આવું તો ઘણી વાર થયું છે. અને હા, ઘણા લોકો મને ફોન કરીને એવું કહેતા કે વસંતભાઈ, આવા લોકો જ્યારે તમારી સામે આટલું બધું બોલી જાય કે આટલી ગાળાગાળી કરતા હોય કે સમાજ વિશે બોલતા હોય ત્યારે તમે એને ઉપર કાયદેસર કરો છો કે એની કંઈક વિધિ કરવી જોઈએ. એટલે હું એ લોકોને ઘણી વાર કહેતો હોઉં છું કે એની જે વિધિ કરવાની હોય એની હું કરી જ લઉં છું, પણ હું જાહેર એટલા માટે નથી કરતો. જો હું જાહેર કરવા માંડું ને તો આવા જે અમુક અમુક નગ છે ને જેની માનસિકતાઓ એકાબીજા વર્ગ વિગ્રહની કે એકાબીજા જ્ઞાતિ પ્રત્યેની, એ માનસિકતાઓ બતાવતા બંધ થઈ જાય, બીક લાગે કે હવે હમણાં ફોન કરીશું ને તો પછી પોલીસ સ્ટેશને ધક્કો થાય. એને આમ બીજો કઈ વાંધો નથી આવતો, જો કે સમાજ આવા નાલાયકોને બહુ વ્યવસ્થિત પાઠ ભણાવે છે અને હું મારી રીતે ભણાવું જ છું. ઓલો હમણાં નતો આવ્યો રાજકોટનો જાયગો કૃપાલસિંહ રાણા, એ કૃપાલસિંહ રાણા અત્યારે જડતો નથી, પોલીસ ગોતે છે. એટલે આવું ક્યાંક ને ક્યાંક હાલી રહ્યું છે. આજે ચોખવટ કરી દીધી છે, હજી વિચારીને હવે ફોન કરજો, કેમ કે ધક્કો તો બધે રહે જ છે. એટલે હળવું રહેવું. હું મારું કામ મારી રીતે કરું છું, હું કોઈ એક સમાજનું કામ નથી કરતો. મારા માટે તો બધા જ માનવો સરખા છે, પણ જેને જાતિવાદ કરવો હોય અને જેને બુદ્ધિ ન હોય એ આ કરશે. ઠીક છે, સાંભળો વિડીયો ને સમાજ ઈચ્છે તો અમને માફ કરી શકે છે, બાકી સમાજ એનાથી મોટા તો આપણે કંઈ છીએ નહીં.
દલિતભાઈ વિશે મારાથી જે અશબ્દ નીકળ્યા એ બદલ ભૂલ, બીજી ભૂલ આવી નહીં થાય દલિતભાઈ વિશે. અને આ મારા પત્ની એની પણ અશબ્દો બોલ્યા હતા, તો એ પણ કંઈક કહેવા માગે.
અમારાથી જે શબ્દ અશબ્દ નીકળ્યા એના તરફથી અમે માફી માંગીએ.